ગુજરાતમાં કમોસમી વરસાદે વિનાશ ફેર્યો. અન્નદાતાનો ખરીફ પાક નેસ્તનાબૂદ કરી નાખ્યો. સરકારે સહાય પેકેજની જાહેરાત કરવી પડી. તનતોડ મહેનત કરીને હવે ખેડૂતોએ રબી સિઝનનું વાવેતર કર્યું છે, પણ આ સિઝન પર પણ સંકટના વાદળો બંધાયા છે, કારણ કે અંબાલાલ કાકાએ ડરામણી આગાહી કરી છે. શું છે આગાહી, આવો જોઈએ, જાણીએ, સમજીએ. ખરીફ પાક તો પતી ગયો, પણ હવે ખેડૂતો રવિ સિઝનનું વાવેતર કરી ખુશખુશાલ છે. રવિ સિઝન સારી રહેશે તેવી તેમને અમર આશા છે, પણ રવિ સિઝન પર સંકટના વાદળો ઘેરાયા છે. જાણીતા આગાહીકાર અંબાલાલે જે આગાહી કરી છે તે ખેડૂતો માટે ડરામણી છે. અંબાલાલ કાકાએ શું આગાહી કરી તેની વાત કરીશું, પરંતુ તે પહેલા આ દ્રશ્યો જોઈ લો. આ વરસાદ ચોમાસાનો નથી, આ વરસાદ તો ભર શિયાળે આવેલા માવઠાનો છે. વરસાદ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા અને ખેરોજ વિસ્તારનો છે કે જ્યાં મેઘરાજા ચોમાસું સમજીને મન મૂકીને વરસી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં વરસેલો આ કમોસમી વરસાદ ડરામણો છે. આ વરસાદ ખેડૂતો માટે તારનાર નહીં પરંતુ મારનાર છે. આ વરસાદ પાકનું સર્વનાશ કરનારો છે. તો કંઈક આવા જ વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી. હા, આગાહી કરી રાજ્યના છ થી આઠ ડિસેમ્બર વચ્ચે હવામાનમાં પલટો આવે તેવું અનુમાન લગાવ્યું છે અને આઠથી અઢાર ડિસેમ્બર વચ્ચે માવઠું આવે તેવી આગાહી કરી છે.
ડિસેમ્બરમાં પ્રથમ લગભગ પ્રથમ સપ્તાહમાં કંઈક પચીસ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે અને લગભગ છથી દસ ડિસેમ્બર અને હવામાનમાં પલટો રહેશે અને તારીખ અઢાર ડિસેમ્બર સુધીમાં રાજ્યના કોઈ કોઈ ભાગમાં માવઠું થવાની શક્યતા રહેશે.
અંબાલાલની આગાહી ખેડૂતોને ચિંતા વધારનારી છે, કારણ કે શિયાળામાં તો ઠંડીનો ચમકારો હોવો જોઈએ, પણ ગુજરાતમાં તો ઠંડીની સાથે મેઘરાજા પણ પધારવાની સંભાવના છે. જોકે અંબાલાલના મતે સત્યાવીસથી અઠ્યાવીસમી ડિસેમ્બર ગુજરાતમાં ઠંડીનો પણ ચમકારો વધે તેવું અનુમાન છે.
વીસથી બાવીસ ડિસેમ્બરમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે. હિમાલય સફેદ ચાદરમાં આચ્છાદિત થઈ જવાની શક્યતા રહેતા બાવીસ ડિસેમ્બર બાદ ઠંડી વધવાની શક્યતા રહે. સત્યાવીસ અઠ્યાવીસ ડિસેમ્બરમાં ઠંડી વધ્યા બાદ અગિયારમી જાન્યુઆરીએ પણ ઠંડી વધવાની શક્યતા રહેશે, અગિયાર બાર જાન્યુઆરી. અને ત્યારબાદ લગભગ જાન્યુઆરી માસમાં અને ફેબ્રુઆરી માસના વચ્ચે રોગિષ્ટ હવામાન રહેવાની શક્યતા રહેશે.
ગુજરાતમાં જાણે ઋતુચક્ર બદલાઈ ગયું હોય તેમ લાગી રહ્યું છે. ક્યારેક વરસાદ આવે છે, ક્યારેક ઠંડી પડે છે, તો ખબર પણ નથી પડતી. ઠંડીના ચમકારા વચ્ચે ગુજરાતમાં છ જાન્યુઆરી ફરી વાદળછાયું વાતાવરણ રહે તેવી આગાહી છે.
હમણાં ઠંડીનો ચમકારો ઓછો રહેવાની શક્યતા રહેશે અને લગભગ રવિ પાકો માટે જો ઠંડી પડે તો સારું. કોઈ કોઈ ભાગમાં લઘુત્તમ તાપમાન સત્તર અઢાર ડિગ્રી સેલ્સિયસ જેવું અને મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર ત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેતા ઠંડીમાં ઘટાડો થશે. જો ઠંડી વધારે પડી પડે તો જ રવિ પાકો સારા થવાની શક્યતા રહે. હવે વાદળો થતાં વિષમ હવામાનની વિપરીત અસરના કારણે લગભગ જીરા જેવા પાકોમાં રોગ ના આવી જાય તે જોવું રહ્યું.
ખેડૂત અને વરસાદ આમ તો એકબીજાના પર્યાય છે, પણ ચોમાસાની સિઝન આ વખતે ખેડૂતો માટે જે રહી છે તે પર્યાય નહીં પરંતુ વિરોધી રહી છે તેમ કહીએ તો ખોટું નથી. એટલો અધધ અને લાંબા સમય સુધી વરસાદ રહ્યો કે ખેડૂતોની ખેતી બરબાદ થઈ ગઈ. હવે આ રવિ સિઝન કેવી રહે છે તે કુદરત પર નિર્ભર છે.